હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે મસાલા ઢોસા બનાવીએ. સૌપ્રથમ બટાકાનો મસાલો બનાવવા માટે એક કડાઈમાં બે પરી જેટલું તેલ લીધું છે. અહીં મેં સાતસો ગ્રામ બટેકાને બાફીને મેશ કરીને લીધા છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી અને એક મરચાંને કટરમાં કટ કરીને લીધું છે. કડાઈમાં તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં એક ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ પાંચથી સાત જેટલા લીમડાના પાન, એક ચમચી જેટલી હિંગ, ઝીણા ચોપ કરેલા ડુંગળી અને મરચાં, બે મોટી ચમચી જેટલા શિંગદાણા ઉમેરી તેને ચમચા વડે હલાવી બરાબર મિક્સ કરી બે મિનિટ માટે ચડવા દઈએ. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગયા બાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી મિક્સ કરી બાફીને મેશ કરેલા બટેકા ઉમેરી દઈશું. બટેકાને બરાબર મિક્સ કરી લીધા બાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ઢોસા માટે બટેકાનો મસાલો એકદમ પ્લેન રાખવામાં આવે છે. છેલ્લે આપણે તેમાં થોડાક ધાણા ભભરાવીશું. અહીં આપણે સાંભાર બનાવવા માટે એક વાટકી જેટલી મિક્સ દાળને બાફીને તેમાં બ્લેન્ડર ફેરવી દઈશું. સાંભારના વઘાર માટે એક તપેલીમાં બે પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થઈ ગયા બાદ સાતથી આઠ લીમડાના પાન, બે મોટી ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ, એક ચમચી જેટલી હિંગ. હવે તેમાં ઝીણું સમારેલું ડુંગળી અને ટામેટું ઉમેરી તેને ચમચાની મદદથી હલાવી બરાબર મિક્સ કરી લઈશું. ડુંગળી અને ટામેટાને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તે બરાબર ચડી ગયા બાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, દોઢ ચમચી જેટલો સાંભાર મસાલો ઉમેરી તેને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા બાદ તેમાં બાફેલી દાળ ઉમેરીશું. સાંભારમાં ખટાશ લાવવા માટે તેમાં થોડી આંબલી ઉમેરીશું. આંબલી ઉમેરી દીધા બાદ તેને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દઈશું. સાંભાર ઉકળી ગયા બાદ તેમાં છેલ્લે ધાણા ભભરાવી તેને સર્વ કરીશું.
મેં અહીં ઢોસા બનાવવા માટે આથો આવેલું ખીરું લીધું છે. ખીરું બનાવવા માટે બે વાટકી ચોખા અને એક વાટકી અડદની દાળ લીધી છે. દાળ અને ચોખાને ત્રણથી ચાર કલાક માટે મેં પલાળી રાખ્યા હતા અને ત્યારબાદ થોડી છાશ ઉમેરી તેને મેં ક્રશ કરી લીધા અને ક્રશ કરી લીધા બાદ ફરીથી ચાર કલાક માટે આથો લાવવા માટે મૂકી દીધા હતા. ત્યારબાદ તેમાં મેં અહીં થોડું મીઠું ઉમેર્યું છે. તમારે જો ખીરાનો ડિટેલ વીડિયો જોઈતો હોય તો મારી ઇડલીવાળો વીડિયો જોવો, તેમાં મેં તેને ડિટેલમાં માહિતી આપી છે. ઢોસા બનાવવા માટે ગરમ તવા ઉપર થોડું તેલ ઉમેરી મેં તેના ઉપર ભીનું કપડું ફેરવી દીધું છે. ત્યારબાદ તેના ઉપર એક ચમચા જેટલું ખીરું ઉમેરી તેને આ રીતે ફેરવી વિડીયોમાં બતાવ્યા મુજબ મેં અહીં બધા જ ઢોસા બનાવ્યા છે. ઢોસો પૂરેપૂરો બની ગયા બાદ તમારે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવી. અડધો ઢોસો ચડી ગયા બાદ તેમાં અડધી પરી જેટલું તેલ ઉમેર્યું છે. તેલની જગ્યાએ તમે ઘી કે બટર પણ લઈ શકો છો. તેલ ઉમેર્યા બાદ મેં અહીં તેમાં ડુંગળી અને ટામેટાની ચટણી ઉમેરી છે. આ ચટણીની રેસીપી જો તમારે જોઈતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચટણીને પાથરી દીધા બાદ આપણે બનાવેલો બટેકાનો મસાલો ઉમેરીશું. બટેકાનો મસાલો પાથરી દીધા બાદ તેમાં તાવેથાની મદદથી બધી બાજુથી ઢોસાને ઉખેડી અને તેને પલટાવીશું. તાવેતાની મદદથી ઢોસાને બંને બાજુથી વિડીયોમાં બતાવ્યા મુજબ ફોલ્ડ કરીશું. અહીં આપણો ઢોસો સર્વ કરવા માટે રેડી છે. એ જ રીતે હવે આપણે બીજો ઢોસો બનાવીશું. તેના માટે પણ આપણે ભીનું કપડું તવા ઉપર ફેરવીશું, જેથી તેનું ટેમ્પરેચર ઓછું રહે અને આપણો ઢોસો ચોંટી ન જાય. મેં અહીં તવા ઉપર તેલ, ઘી કે બટર કંઈ જ ઉમેર્યું નથી. ફક્ત એક ચમચા જેટલું ખીરું ઉમેરી વિડીયોમાં બતાવ્યા મુજબ ઢોસો બનાવ્યો છે. ઢોસો અડધો ચડી ગયા બાદ તેમાં તેલ, ટામેટાં ડુંગળીની ચટણી અને બટેકાનો મસાલો ઉમેરી તેને સર્વ કરીશું. અહીં મેં ઢોસાને કોકોનટ ચટણી અને સાંભાર સાથે સર્વ કર્યા છે. કોકોનટ ચટણીની રેસીપી મેં પહેલાં જ તમારી સાથે શેર કરી છે.